Welcome to my new blog.
Hi guys, કેમ છો બધા? અમે આવ્યા છે રામમઢી. જોવો, બીજા બધા આમ છે જો.
દીધી મારે પ્રેમ જો તું પ્રગટાવી દીધી વિરહ યોગના એ દીવડા ભર્યા. મારો ઠાકર ચાલ્યા જેણે નિમાધારીના નાવ ચલાવ્યા. કર્મના બંધન એ ગુરુજી કાપે.
તો આ છે કઈ ભગવાન છે એ ખબર નહીં, દર્શન કરી લ્યો. ચાલો તમને રામાપીરના દર્શન કરાવું. રામાપીર બાપા છે, જો તેને શું કહેવાય, લીલું કાપડ ચડાવે છે. તો ચાલો હવે ગિરનારનો ડુંગરો ચડવા જાય છે. જો અહીં બધા બેઠા છે, જાય છે ગિરનારનો ડુંગરો ચડવા. તો ફટાફટ જો પહોંચે ત્યાં. આ જરો ડુંગર. તો ચાલો ફટાફટ ચડીએ ત્યાં જઈને. જય માતાજી, જય મા મેલડી. આજે અમે આવી ગયા છે રામમઢી. તો રામમઢી ચાલો તમને દર્શન કરાવીએ રામાપીરના. અને અટાણે તમે જાય છે ગિરનારનો ડુંગરો ચડવા, મોટો બધો, જો તમને બતાવું ફટાફટ. આ છે ગિરનારનો ડુંગરો, તમે દર્શન કરી લો ગિરનારના. ને અહીંયા રામાપીરનું મંદિર છે. આ જો અત્યારે આજ ફૂલ ગળદી છે, તો તમે પણ આવી જજો રામામઢી, રામામઢી હું રામમઢી
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
રામાપીરના દર્શન કરવા. તો ચાલો ફટાફટ અમે ચડીએ છીએ ડુંગર. ડુંગરે જવાની અંદરની ટિકિટ મળી ગઈ છે. જો આવી ગયા છે અંદર, અહીંયા આવી ગયા છે કાચબા, જો કાચબા. ને અહીંયા છે બહુ મોટી લાઈન છે જો. તો ચાલો હવે આગળ ડુંગરો ચડી એમ બતાવું તમને. અને અમારી પાછળ અમારી ટીમ આવે છે. આ રોહિતભાઈ જો, આ જો.
देखा आपने लापरवाही का नतीजा है।